નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. FD કરનારાઓ માટે કયા છે સારા સમાચાર? upiમાં કયું ઉમેરાશે નવું ફીચર? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. નવા વર્ષ પર FD કરનારાઓ માટે સારા સમાચાર છે. ફિક્સ ડિપોઝિટ એટલે કે FD કરાવવાનો આ યોગ્ય સમય છે. નવા વર્ષ પહેલા સ્ટેટ bank ઓફ India અને એક્સિસ બેન્કે અલગ અલગ મુદતની FDના વ્યાજ દરોમાં 50 બેઝિસ પોઈન્ટ સુધીનો વધારો જાહેર કર્યો છે. આગામી સમયમાં અન્ય બેન્કો પણ આ માર્ગ અપનાવી શકે છે. એસબીઆઈ 7 દિવસથી 10 વર્ષ સુધીની FD પર 3.50થી 7 ટકાનું વ્યાજ ઓફર કરી રહી છે, જ્યારે એક્સિસ bank 3 ટકાથી લઈને 7.10% સુધીનું વ્યાજ ઓફર કરી રહી છે. આ દરો રૂપિયા 2 કરોડથી ઓછીની FD માટે છે. આ સાથે એસબીઆઈએ તેની સ્પેશિયલ અમૃત કળશ FD સ્કીમમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023થી લંબાવીને 31 માર્ચ 2024 કરી છે. આમાં સામાન્ય લોકોને 7.10% વ્યાજ મળશે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને 7.60% વ્યાજ મળશે. શિયાળામાં ધુમ્મસથી પરેશાન લોકો માટે રાહતના સમાચાર છે. એર India એ હવાઈ મુસાફરોને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે ખાસ વ્યવસ્થા કરી છે. જો કોઈપણ વ્યક્તિએ એર India ની ટિકિટ બુક કરાવી હોય અને તે દિલ્હી આઈજીઆઈ એરપોર્ટ પર ઉતરવાનો હોય કે ત્યાંથી બેસવાનો હોય, તો તે કોઈપણ વધારાનો ખર્ચ કર્યા વગર તેનું બુકિંગ રીશેડ્યુલ કરી શકે છે અથવા તો તેનું બુકિંગ કેન્સલ કરી શકે છે. આ માટે પ્રવાસીએ કોઈ વધારાનો ખર્ચ નહીં કરવો પડે. ગાઢ ધુમ્મસને કારણે ફ્લાઇટ મોડી થવાની સંભાવના હોય ત્યારે આ સુવિધાનો લાભ લઈ શકાય છે. આ નિર્ણય ફોગ કેર પહેલ હેઠળ લેવામાં આવ્યો છે, જેનો અમલ ગયા શિયાળાથી શરૂ કરવામાં આવ્યો હતો. નવા વર્ષમાં upi પેમેન્ટ કરનારાઓને નવી વધુ સુવિધા મળવા જઈ રહી છે. ડિજિટલ India ના આ યુગમાં upi યુઝર્સ ટૂંક સમયમાં ટેપ એન્ડ પેની નવી સુવિધા મેળવવા જઈ રહ્યા છે. એનપીસીઆઈએ તમામ digital payment platform UPI tap and penny સુવિધા લાગુ કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ટેપ એન્ડ પે સુવિધા દ્વારા તમે ફક્ત તમારા ફોનને ટેપ કરીને કોઈ પણ નાનું પેમેન્ટ કરી શકો છો. RBIએ આ વર્ષે સપ્ટેમ્બરમાં UPI tap and pay feature launch કરવાની જાહેરાત કરી હતી. upiનું tap and pay feature near field communication ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જેમાં પેમેન્ટ મેળવનારાનો ક્યુઆર કોડ કેપ્ચર કરવામાં નથી આવતો અને તેનું upi આઈડી કે વર્ચ્યુઅલ પેમેન્ટ એડ્રેસ કેપ્ચર કરીને પેમેન્ટ કરવામાં આવે છે. હાલમાં આ સુવિધા કેટલાક મર્યાદિત યુઝર્સ માટે પેટીએમ સાથે ભીમ એપ્લિકેશન પર ટ્રાયલ માટે ઉપલબ્ધ છે.
એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓ સબસ્ક્રાઇબર્સ માટે એક નવું અપડેટ આવ્યું છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન આર્થિક સંકટનો સામનો કરવા માટે સરકારે કર્મચારીઓ માટે કોવિડ-19 એડવાન્સ મની વિન્ડો સુવિધા શરૂ કરી હતી. આ હેઠળ કોઈપણ સભ્ય તેના ઈપીએફ ખાતામાંથી પૈસા ઉપાડી શકતો હતો. ઈપીએફઓએ હવે આ સુવિધા બંધ કરી દીધી છે. હવે ગ્રાહકો કોવિડ એડવાન્સ તરીકે તેમના ખાતામાંથી પૈસા નહીં ઉપાડી શકે. ઈપીએફઓએ પોતાના સોફ્ટવેરમાં નોન રિફંડેબલ એડવાન્સ પ્રોવિઝનને ડિસેબલ કરી દીધી છે. હવે ઈપીએફ ખાતામાંથી અમુક ખાસ સંજોગો અને શરતોમાં જ પૈસા ઉપાડી શકાશે. સરકારે સોશિયલ મીડિયા અને ઓનલાઈન ફોરમને છેતરપિંડી કરતી લોન એપ્સની જાહેરાતો પોસ્ટ ન કરવા સૂચના આપી છે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે કહ્યું કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે સ્પષ્ટપણે આ પ્લેટફોર્મ્સને કહ્યું છે કે તેઓ ગેરકાયદેસર અને છેતરપિંડીવાળી લોન ડિસ્ટ્રીબ્યુશન એપ્સની જાહેરાત કરી શકે નહીં. તેનું કારણ એ છે કે આ જાહેરાતો ગેરમાર્ગે દોરનારી છે અને તે ઇન્ટરનેટનો ઉપયોગ કરતા લોકોનું શોષણ કરે છે. આવકવેરા વિભાગે મોટી સંખ્યામાં લોકોને એડવાઇઝરી મોકલી છે. વિભાગે કહ્યું છે કે આવકવેરા વિભાગ પાસે ઉપલબ્ધ નાણાંની લેવડ દેવડની માહિતી IT return સાથે મેળ નથી ખાતી. ઇન્કમટેક્સ વિભાગે એક એડવાઇઝરી જાહેર કરી છે અને કરદાતાઓને આવકવેરા રિટર્નમાં સુધારો કરવાની સલાહ આપી છે. વિભાગે જણાવ્યું હતું કે એડવાઇઝરી એવા કિસ્સામાં મોકલવામાં આવી છે જ્યાં આઈટીઆર અને રિપોર્ટિંગ યુનિટમાં આપવામાં આવેલી માહિતીમાંથી મળેલી માહિતી વચ્ચે સ્પષ્ટ અસંગતતા છે. ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અંગે માહિતી આપનાર રિપોર્ટિંગ એકમોમાં foreign exchange dealers, banks, NBFCs, sub registrar, post office, bond debenture issuers, mutual fund trustee વગેરેનો સમાવેશ થાય છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.